નમસ્કાર, મારું નામ છે નિયતિબેન અને આ છે મારો સેકન્ડ બ્લોગ. સેકન્ડ બ્લોગની અંદર તમારું સ્વાગત કરી રહી છું. મને ખાતરી છે કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો ચાલો, આ છે મારો સેકન્ડ બ્લોગ, જેને આપણે શરૂ કરીએ. ચાલો, સૌપ્રથમ અમારું ઘર છે, તો તમે પહેલાં ઘરને બરોબર જોઈ લો. એટલી બધી વસ્તુઓ છે કે બતાવતા બતાવતા 10-15 બ્લોગ તો એમ જ જતા રહેશે. સૌપ્રથમ હું તમને બતાવું મારા દાદાની સ્કૂટી. જસ્ટ આ છે તેમની સ્કૂટી અને એક સ્કૂટી તે લઈને ગયા છે અને બીજી પાછળ પડી છે. ટોટલ ત્રણ ઇલેક્ટ્રિક સ્કૂટીઝ છે અમારા ઘરે. અને આ છે મારા ભાઈની સાયકલ. પછી આ છે ભરડાની થેલી. અમે અહીંયા વેપાર પણ કરીએ છીએ. વગસ તાલુકો, વીરપુર, જિલ્લો મહીસાગર. તમારે પણ જો ભરડો જોઈતો હોય તો તમે લઈ જઈ શકો છો અહીંયાથી. ઓકે. અને આ છે મારા ભાઈનું નામ પાર્થ અને મારા પપ્પા ફેબ્રિકેશનમાં કામ કરે છે. તો અહીંયા તેની થોડીક માહિતી અમે આપી દીધી છે. ઓકે, જસ્ટ આ છે અમારી ગાયોની પ્યારી પ્યારી ગાયોની ગમાણ. સૌપ્રથમ હું બતાવું આનું નામ છે ગૌરી. કેવી ક્યુટ લાગે છે. આ તો બોલી પણ લે છે, પહેલાં મને બતાવે એમ કહે છે. જસ્ટ આ છે સોનું એન્ડ અમે એને લક્ષ્મી કહીએ છીએ. અને આ છે રાની અને આ છે ચીકુ. તમે હવે કોમેન્ટ કરીને બતાવજો કે તમને કઈ ગાય ગમે છે. ઓકે, અને આ છે મારી બેનનું બાગ, જ્યાં અમે ફાઇકસનો છોડ લગાવ્યો હતો, જે ઉછરીને ઝાડ તરફ બની ગયો છે. અહીંયા જે આ છે તેમાં પણ કંઈક ફૂલ લાગતા હતા. અને આ છે મની પ્લાન્ટ અને આ છે પ્યારી પ્યારી મુંજવેલ, જે તમને ગમતી હશે. આ છે અંદુરીનું ઝાડ, આ છે મીઠો લીમડો, આ છે જાસૂદ, જે જાસૂદ અવડે લાગ્યું નથી. અને આ છે ગુલાબ, જે અવડે પણ ગુલાબ લાગ્યું નથી. અને જે મેં તમને આ છોડ બતાવ્યો હતો ત્યાં ઘડી હવે જાંબલી ફૂલ લાગે છે. આ છે મારા ઘરનો કઠેડો અને આ છે બીજો માળ. હવે જઈએ આ તરફ. તમે જોઈ શકો છો કે અહીંયા આ વેલ જે છે ત્યાં કેવું ફૂલ લાગે છે, જસ્ટ તમે જોઈ શકો છો. અને અહીંયા છે કુંવરપાઠ. ઓકે, અને આ છે મૂંઝવેલ, જે મેં તમને અવળે જ બતાવી હતી. આ શું છે તે મને પણ નથી ખબર, પણ એક શો માટે રાખ્યો છે. આ છે મોટું બદામનું ઝાડ અને આ છે મની પ્લાન્ટનું બીજું સ્વરૂપ, કેળનું ત્રીજું સ્વરૂપ અને આ ફરીથી આવી ગઈ મૂંઝવેલ. આ છે તુલસીનો છોડ અને આ છે બારમાસી. હવે મિત્રો, આપણે અહીંયાથી જઈએ તો અહીંયા આપણે પાડોશીના ઘરે ગઈને આવ્યા છે, તો એ છે અહીંયા અમારા ઘરે સીડી પણ છે. આ છે મોટો આંકડિયાનો છોડ. જસ્ટ આ અમે થોડુંક સ્ટોરરૂમ બનાવી દીધું છે.
તો મિત્રો, અહીંયા અમે થોડુંક જોયું તો અમને જોવા મળ્યો કાચરનો, જે કેવું મસ્ત સીન ટોપર કરીને બેઠો છે. અહીંયા થોડું ભંગાર સ્વરૂપ કંઈક પડ્યું છે ગોબર વડે, જેમ કે જસ્ટ આ છે તાનિયા, આ છે સોનુ, આ છે, આનું નામ તો હું પણ ભૂલી ગઈ, મંજુલી એવું કંઈક નામ હતું, અને આનું નામ છે સાનિયા. હવે આપણે જઈએ અહીંયા ગાડી. તો આ બંને જે છે તે જામફળીના છોડ છે, જે ઘણો ગોબરવેડો જામફળીના કારણે થાય છે. તો અમારે એક જ રહેવા દેવાની છે, એક કાપી નાખવાની છે. ઓકે, તો તમારે પણ જોઈતા હોય તો તમે આવી શકો છો લેવા. આ છે લીંબુડીનો છોડ અને આ છે પત્તરવેલ. જસ્ટ આ બીજો તુલસીનો છોડ છે. આ આંબા છે, આ કારેલીનો છોડ અને આ છે આંબો, આ છે સરગવો, ઘણી જ શેંગો લાગતી હતી. અહીંયા છે આ રીંગણીનો છોડ, આ મરચીનો અને આ છે દૂધી. તમે જોઈ શકો છો કેટલા બધા આંબા લાગ્યા છે, કેટલી બધી પત્તરવેલ છે અને જામફળીનો છોડ પણ એક છે જ. તમારે પણ રોપ જોઈતો હોય તો લઈ જઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ આંબો અમારો છે અને આ છે સાગડો. તો ચાલો, બાજુમાં જે પડોશી છે તેમને આ આંબાનો રોપ આપવા જવાનું છે. સૌપ્રથમ આપણે એમને આંબાનો છોડ આપીએ છીએ. ઓકે, ચલો. તો આપણે ફાઇનલી એમના ઘરે પહોંચી ગયા છે. આ છે તેમની બે ગાયો અને આ છે ક્યુટી પાય. ઉર્મિલા કાકી, ઉર્મિલા કાકી. આ છે તેમનું ઘર. એક કામ કરું, આ સાઈડેથી જાઉં અને આપતી આવું.
લો.
આટલા બધા લાઈ.
વાંધો નહીં, બધા રોપી દેવાના, પછી જે ઉછરે ખરા. તો આ છે કુંભાર, તો એમના ઘરે આપણે માટી પણ જોઈ. આ છે મારું ઘર, જે હું તમને બતાવી રહી છું, અને આ છે એમનું ઘર, જેના ઘરે હું ગયેલી. અને આ છે તેમના ઘરની આગળનું વ્યૂ. તો અહીંયા જુઓ મિત્રો, આ છે અમારે નારિયું. જ્યારે વધારે વરસાદ પડે છે ત્યારે અહીંયાથી જ પાણી સપ્લાય થાય છે. ઓકે, આ છે. હવે શરૂ કરીએ video. અમે જઈ રહ્યા હૈ ઘર તરફ અને અમે આંબા વાંબા બધું રોપી દીધું છે. જે પણ ઘાસચારો વાઢવાનો હતો તે વાઢી લીધો છે. હવે અમે જઈ રહ્યા છે ઘરે. તો વચમાં ઘણા બધાના ખેતરો પણ આવે છે, જે હું તમને બતાવું. નામ સાથે તો મને પણ નથી ખબર, પણ બતાવું છું. હા, મારા મમ્મીએ કીધું છે મને. આ બાબુ કાકાનું ખેતર હતું અને આ કોનું છે? અહીંયા દૂર દૂર સુધી મસ્ત એકદમ નેચર ટાઈપ એટલું મસ્ત સીન આવે છે ને. અને અહીંયા મોટો લીમડો છે. અહીંયા પણ ખેતર આવેલા છે. અહીંયા તમને જોશો તો દૂર દૂર સુધી તમને ખેતર સિવાય કંઈ પણ જોવા મળશે નહીં. તો આ છે સુંઢિયાનું ખેતર. તો તમે જુઓ, આ છે તેનો અંત અને આ છે, આ પણ સુંઢિયાનું ખેતર છે. અને આ મોટો સાગડો છે. અને અહીંયા પણ આ સુંઢિયાના ખેતર છે. અહીંયા પણ સુંઢિયાના જ ખેતર છે. તો આ વખતે મોટા ભાગે જો તમને જોવા મળશે તો સુંઢિયાના ખેતર અથવા તો સોયાબીન, આ બંને જોવા મળશે. અહીંયા જુઓ, આ છે કેસુડાનું ઝાડ, જે હોળી વખતે આપણે આના ફૂલ જે હોય છે કેસરી કલરના, તેને તોડીને પાણીની અંદર પલાળી રાખવાથી એ રંગ ઓરેન્જ રંગની અંદર પરિવર્તન થાય અને એને આપણે હોળીમાં યુઝ કરીએ છીએ.
તો આ છે સરગવાનું ઝાડ અને આ છે સોંઢિયાનું ખેતર. અને આ જુઓ છો તે આંબલીનું ઝાડ છે. આ છે ગોરસ આંબલી. હું તમને થોડી નજીક જઈને બતાવું. હા, જે ઉનાળામાં અમે એટલી બધી ખાંધીને ઘણી જ. તો આ એ ગોરસ આંબલી છે અને આ છે ખાટી આંબલી. તો બંને આંબલીઓમાં આ જે હોય છે તે ગરી અને મીઠી હોય છે અને પેલી જે હોય છે ખાટી હોય છે, જે તમે ખાધેલી જ હશે. ઓ સોરી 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 ગાઈસ, પહેલી વખત જોયું એટલે ખાસ યાદ ના રહ્યું. એ ગોરસ આંબલી નહોતી, એ બાવળનું ઝાડ હતું. અને આ ફરીથી એક કેસુડો કીધું ને મેં, જે હોળી ઉપર યુઝ કરીએ તેનું ઝાડ આવી ગયું. અહીંયા જો વરસાદ, ઘણો બધો વરસાદ ચડાવ્યો છે. અને અહીંયા પણ મોટા ભાગે સોયાબીન અને સુંઢિયાના ખેતર જોવા મળે છે. અને ત્યાં તમે જોશો પેલો થાંભલો છે, ત્યાં ગાડી મુકેશ કાકાનો કૂવો પણ આવેલો છે. અને એ કૂવા પાસે કોઈ જતું નથી, કારણ કે ત્યાં મોટો સાપ છે, જે મેં પણ જોયેલો એક વખત. અને આ જો, આ છે સોયાબીન. અને થોડી જલ્દી જલ્દી ચાલવું પડશે, કારણ કે વરસાદ આવે જ છે અને પછી હું બ્લોગ નહીં બનાવી શકું એટલા માટે. તો જો મિત્રો, ત્યાં છે કૂવો અને આ છે આંબાનું ઝાડ. તમે જોઈ શકો છો અહીંયા ઈયળો યા સોયાબીનના પાના પણ ખાઈ લીધા છે. આવી રહ્યું આંબાનું ઝાડ અને આ છે લીમડાનું ઝાડ. અને અહીંયા નજારો એટલો ખૂબસૂરત હોય છે ને, શું વાત કરું તમને. અહીંયા રોડ છે. તો મિત્રો, તમે જ એકવાર તમારી આંખોથી જોઈ લો કેટલું સરસ દેખાય છે. ત્યાં ગાડી પેલી કાર પડી છે, ત્યાં એક દવાખાનું આવેલું છે.
તો મિત્રો, હવે ચાલુ થઈ રહ્યો છે વરસાદ, તો હું અહીંયા મારા વિડીયોને સમાપ્ત કરી રહી છું. video ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વધુથી વધુ કોમેન્ટો પણ કરી દેજો. તો બાય બાય. નમસ્કાર મિત્રો, અહીંયા મારું નામ છે નિયતિ અને આ છે મારો ચોથો બ્લોગ, જેની અંદર હું તમારું સ્વાગત કરી રહી છું. મિત્રો, આજે હું તમને બતાવું છું આ મહેંદીનું ઝાડ. જો આવી રહ્યું. મમ્મી, આને શું કહેવાય? અને આ છે રતનજોત, જેને એને શું ઉપયોગમાં આવે? હા, વાગ્યું હોય ને તો એ કામ લાગે. અને આ છે મહેંદીનું ઝાડ. અહીંથી જતા આવતાને કેટલી સારી સ્મેલ આવતી હશે, તો જોઈ શકો છો તમે. અને મિત્રો, આનું ફૂલ કેટલું ખૂબસૂરત હોય છે, સરસ. અને આ આખું છે મહેંદીનું ઝાડ. મને તો નથી ખબર, પણ તારના જમાનામાં આને શું કરતા હતા? વાટીને મહેંદી નાખતા હતા.